રાજ્યમાં ગુનાખોરી અને અસામાજિક તત્વો સામે ચાલી રહેલી 100 કલાકની વિશેષ કામગીરી હેઠળ જેતપુર તાલુકાના પેઢલા ગામે પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીમાં ઉદ્યોગનગર પોલીસે લિસ્ટેડ બુટલેગર લગધીરભાઈ દેવાભાઈ માવલિયા ઉર્ફે હકોના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવી દીધું છે. ત્યારે લગધીરભાઈ દેવાભાઈ માવલિયા, જે 17થી વધુ અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલો છે અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઊંડો સંકળાયેલો છે, તેના દ્વારા પેઢલા ગામની ગૌચરની જમીન પર રહેણાંક માટે મકાન બનાવવામાં આવ્યું હતું. આ ગેરકાયદેસર બાંધકામને દૂર કરવા માટે પોલીસે બુલડોઝરનો ઉપયોગ કર્યો અને લગભગ 800 વાર જગ્યા પર બુલડોઝર ચલાવીને દબાણ હટાવ્યું. ત્યારે ઉદ્યોગનગર પોલીસે જણાવ્યું કે આ કાર્યવાહી રાજ્યમાં અસામાજિક તત્વો સામેની સખત કામગીરીનો એક ભાગ છે. લગધીરભાઈ ઉર્ફે હકો લાંબા સમયથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હતો, જેના કારણે સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસે તેની સામે આ કડક પગલું ભર્યું છે. આ ઘટના બાદ પેઢલા ગામમાં ચર્ચાનો વિષય બની ગયો છે અને સ્થાનિક લોકોનું કહેવું છે કે આવી કાર્યવાહીઓથી ગામમાં ગુનાખોરી પર અંકુશ લાગશે અને શાંતિ જળવાશે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે આવા તત્વો સામે કાર્યવાહી ચાલુ રહેશે અને ગેરકાયદેસર દબાણોને કોઈપણ સંજોગોમાં રહેવા દેવામાં નહીં આવે. આ કાર્યવાહી રાજ્ય સરકારના ગુનાઓ અને અસામાજિક પ્રવૃત્તિઓ સામેના ઝીરો ટોલરન્સના અભિગમને પ્રતિબિંબ કરે છે. તો જેતપુર પોલીસે અન્ય ગુનાહિત તત્વોને પણ ચેતવણી આપી છે કે કાયદાનું ઉલ્લંઘન કરનાર કોઈપણ વ્યક્તિ સામે આવી જ કડક કાર્યવાહી કરવામાં આવશે. અજય જાદવ સાથે CHAKRAWAT NEWS, Jetpur.